આગળ વાત કરીશું rajkot ની. તો rajkot જિલ્લાના dhoraji ના પૂર્વ ધારાસભ્ય અને પોરબંદર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ પાટીદાર સમાજને રાજનીતિક હાથો નહીં બનવા સલાહ આપી છે. આ અંગે lalitvasoyaએ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કર્યો છે. હાલમાં ચાલી રહેલા રૂપાલા અને ક્ષત્રિય સમાજના વિવાદમાં વચ્ચે પડી કહી શકાય કે ક્ષત્રિય અને પાટીદાર સમાજ વચ્ચે ભેદભાવ ઊભો ના થાય તે માટે પાટીદાર સમાજને વિનંતી કરી. લલિત વસોયાએ કહ્યું કે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ વાણી વિલાસ કરી અને ક્ષત્રિય સમાજની લાગણી દબાવી છે. મહત્વનું છે કે ક્ષત્રિય સમાજની રૂપાલા સામેની લડતમાં ઘણા ભાજપના લોકો રાજકીય રોટલા શેકવા પાટીદાર સમાજને આગળ કરવા પ્રયત્ન કરી રહ્યા છે. પાટીદાર સમાજના લોકો આ વ્યક્તિગત લડાઈથી દૂર રહેવું જોઈએ. સાથે લલિત વસોયાએ ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ વચ્ચે ભાઈચારો જળવાય એવી અપીલ કરી.
હા, આજે મેં સોશિયલ મીડિયાના મારફતે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના મારા પાટીદાર સમાજોને અપીલ કરતો એક વિડીયો વાયરલ કર્યો છે. rajkotની અંદર લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે અને એને કારણે સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજની અંદર રોષ છે. ક્ષત્રિય સમાજ રૂપાલાજીને બદલાવા માટેની માગણી કરી રહ્યો છે, ત્યારે અમુક રાજકીય માણસો પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજને સામસામા મૂકવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. પ્રયત્નની હું ટીકા કરું છું અને સાથે સાથે મારા પાટીદાર સમાજને પણ વિનંતી કરું છું કે ભૂતકાળની અંદર આવા જ રાજકીય બનાવોને કારણે આખા સૌરાષ્ટ્રની અંદર પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ વર્ષો સુધી એકબીજાની સામે લડતો રહ્યો છે અને એને કારણે બંને સમાજના નાના લોકોને સહન કરવાનો પણ વારો આવ્યો છે. ત્યારે ફરીથી આ મુદ્દા ઉપર પાટીદાર સમાજના લોકો કોઈ પણ જાતની ક્ષત્રિય સમાજ વિશેની ટિપ્પણી ન કરે. આ મુદ્દો રાજકીય મુદ્દો છે, સામાજિક મુદ્દો નથી. રૂપાલા સાહેબ સામેનો રોષ છે, પાટીદાર સમાજ સામેનો રોષ નથી. એટલે કોઈ રાજકીય માણસના હાથા બન્યા વગર આપણે જે કામ કરવું છે એ કામ કરીએ.